લીંબડી શહેરમાં અવારનવાર અનિચ્છનીય બનાવ બની રહ્યા છે ત્યારે આવી જ કોઈ જાનહાની બને તેવી શક્યતા ઉટડી બ્રિજ નજીક નાનાવાસ વિસ્તારને જોડતા રોડ ઉપર જોવા મળી રહી છે ત્યારે ભોગાવો નદીની દિવાલ પડી ગઈ છે અને રોડ છે તે નીચેના ભાગથી અડધો ખવાઈ ગયો છે આ બાબતે લખતું તંત્ર કોઈના મોતની રાહ જોતું હોય તેવું લાગી રહ્યું છે એક રાહદારી પાસેથી એવું પણ જાણવા મળ્યું છે કે આજે સ્કૂલ બસ આ જગ્યાએ ખાબકી પડત અને બસમાં સવાર બાળકો પણ ખાબકી પડ્યા હોત સદનસીબી તમામ બચી ગયા હતા કહી શકાય કે આ નઠાડુ તંત્ર ક્યારે આનો ઉકેલ લાવશે તે હવે જોવાનું રહ્યું નમસ્કાર મિત્રો આપણે હાલ લીમડી તાલુકો એટલે કે સુરનગર જિલ્લાનો જે લીમડી તાલુકો છે ત્યાં આગળ આવી ચડ્યા છીએ ત્યારે અહીંયા આગળ તમે જોઈ રહ્યા છો ઘણા વર્ષોથી રોડની દયનીય હાલત છે ત્યારે વાત કરીએ તો લીમડીને જોડતો એટલે કે નાના વાસ વિસ્તારને જોડતો આ બ્રિજ છે ત્યારે આ અહીંયાની કહેવાય કચરો બહારવાળી ઝાડી જે લીમડી ભોગાવ નદી એટલે કે લીમડીની સાન બાહને આઠ ગણાતી જે ભોગાવ નદી તેની પણ દયનીય હાલત છે ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો આ જે ભોગાવ નદીના કાંઠે આવેલો જે રોડ છે તે નાના વિસ્તારને જોડતો રોડ છે ત્યારે રોડ અંદરથી પણ ખવાઈ જવા પામ્યો છે ત્યારે આવનાર સમયમાં કોઈ પણ મોટી દુર્ઘટના ઘટી શકે એમ છે ત્યારે આ બાબતે વાત કરીએ તો શું નગરપાલિકા તંત્ર કોઈની જાનહાની માટે રાહ જોઈ રહ્યું છે તો હવે સ્થાનિક સાથે વાત કરીશું આ કેટલા સમયથી ભાઈ આ રોડ ખરાબ છે આ છે 6 મહિના થી અને ન્યુ સડતા ની ગાડી આખી ઊંધી પડે છે છોકરાઓ છોકરાઓ ભરેલી ગાડી ઊંધી પડે છે હા હા તમે લાઈવ રસે જોયેલા હા લાઈવ લાઈવ તો તમે નગરપાલિકા શું જવા માંગશો આ બધે આ જલ્દી રોડ થાય સારું તો આઈના રહીશો પણ હાલ રોડ જલ્દી ને જલ્દી બને અને આ જે દુર્ઘટના ઘટી શકે છે જીડીસી ન્યૂઝ સાથે કલ્પેશ વાઢે સુરેન્દ્રનગર